નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar માં નીકળનારી ભગવાન જગન્નાથજીની rathyatra માં 4000 જેટલા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ બંદોબસ્તમાં જોડાયા છે. આ ઉપરાંત પેરામિલિટરી ફોર્સ અને srpની એક કંપની પણ પોલીસ બંદોબસ્તમાં જોડાઈ છે. rathyatra ના police bandobast અંગે એસપી હર્ષદ પટેલે માહિતી આપી હતી.
bhavnagar માં આવતી 27 જૂન 2025ના રોજ જગન્નાથ ભગવાનની 40મી rathyatra નીકળનાર છે. rathyatra 17.5 કિલોમીટર જેટલા લાંબા રૂટમાં થઈ અને bhavnagar શહેરના રાજમાર્ગો પર પસાર થનાર છે. સંપૂર્ણપણે બંદોબસ્ત લગાવી દેવામાં આવેલો છે. રૂટ ઉપર આવતા અલગ અલગ ધાબા પોઈન્ટ, બેરિકેડ્સ અને અન્ય આનુષંગિક વ્યવસ્થાઓ અન્ય વિભાગો સાથે સંકલન રાખી પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આ દરમિયાન ભક્તોમાં ખૂબ મોટો ઉત્સાહ આ સાલ જોવામાં આવી રહેલો છે. કેટલાક રૂટ વન વે કરી દેવા માટેનું પણ આયોજન કરી દેવામાં આવેલું છે. ખાસ કરી rathyatra માં 15 જેટલા એએસપી, ડેપ્યુટી એસપી રેન્કના અધિકારી, 50થી પણ વધુ પોલીસ ઇન્સ્પેક્ટર અને 150થી પણ વધુ પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ જોડાનાર છે. કુલ 3500થી પણ વધુ પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો આ બંદોબસ્તનો ભાગ બનેલા છે. સાથે સાથે પેરામિલિટરી ફોર્સની એક કંપની અને srpની એક કંપની પણ bhavnagar જિલ્લા પોલીસની મદદમાં જોડાનાર છે. bhavnagar જિલ્લા પોલીસ આવનારી 40મી જગન્નાથની rathyatra માં સંપૂર્ણપણે સજ્જ છે.
rathyatra શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય અને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ હોવાનું એસપીએ જણાવ્યું હતું.